આ છે મહેસાણાની સિમી સુતરિયા અને તેના પિતાજી કમલેશભાઈ. આ બાપ દીકરી ધોરણ દસના ગુજરાતી વિષયના પુસ્તકમાં અનેક છબરડા જોઈને મૂંઝાઈ ગયા છે. પાઠ્યપુસ્તક મંડળના ધોરણ દસના ગુજરાતી વિષયના પુસ્તકના cover page પર ધોરણ દસ છાપવામાં આવ્યું છે, પરંતુ અંદરના પાને ધોરણ નવ છાપીને અનુક્રમ મણિકા પણ ધોરણ નવના અભ્યાસક્રમની છાપવામાં આવી છે. આ ઉપરાંત ધોરણ દસના પુસ્તકમાં પ્રથમ ચાર પ્રકરણ ધોરણ નવના આપવામાં આવ્યા છે, જ્યારે છઠ્ઠા પ્રકરણથી ધોરણ દસના અભ્યાસક્રમની શરૂઆત કરવામાં આવી છે.
ફ્રન્ટ page ઉપર જોયું તો દસમાનું લખેલું હતું, એ જોઈને અમે લાયા. પછી ઘરે આવીને ચેક કર્યું તો પાછળનું page ધોરણ નવનું લખેલું હતું અને ઇન્ડેક્સનું page ખોલ્યું તો એમાં બધો અભ્યાસક્રમ નવમા ધોરણનો હતો, જે અમે ભણી ચૂક્યા હતા. પછી ચોપડી જોઈ આખી તો જોયું કે પહેલાં ચાર ચેપ્ટર નવમાના છે અને પછી પાંચમું ચેપ્ટર નથી અને છઠ્ઠા ચેપ્ટરથી દસમું ધોરણ સ્ટાર્ટ થાય છે.
હાલમાં ધોરણ દસના ટ્યુશન ક્લાસીસ શરૂ થઈ ગયા છે, ત્યારે હવે શિક્ષણ વિભાગે સામાજિક વિજ્ઞાનના પુસ્તકનો અભ્યાસક્રમ બદલાયો હોવાની જાહેરાત કરી છે. અવારનવાર અભ્યાસક્રમ બદલાવાથી વાલીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે.
તો અમે પાઠ્યપુસ્તક લાવીને અભ્યાસક્રમ બી ચાલુ કરી દીધો અને સરકારે હવે જાહેરાત કરી મોડા મોડા કે ભાઈ અભ્યાસક્રમ બદલાઈ ગયો છે. ખરેખર સરકારે આ માટે આગોતરી જાણ કરવી પડે કે ધોરણ નવ ભણતા હોય ત્યારે, એટલે એટલે કે ધોરણ દસ ચાલુ થવાનું એના છ આઠ મહિના પહેલાં જાહેરાત કરવી પડે કે ભવિષ્યમાં ધોરણ દસનું પુસ્તક બદલાવાનું છે.
પાઠ્યપુસ્તકની આ સમસ્યા વિદ્યાર્થીઓ અને વાલીઓની સાથે પુસ્તક વિક્રેતાને પણ મૂંઝવી રહી છે. છબરડાવાળા પુસ્તકો બજારમાં મૂકી દીધા બાદ સુધારેલા પુસ્તકો બજારમાં મૂકવામાં આવે છે, પરંતુ છબરડાવાળા તમામ પુસ્તકો પરત નહીં લેવામાં આવતા પુસ્તક વિક્રેતાઓને છબરડાવાળા પુસ્તકો પસ્તીમાં કાઢી નાખવા પડે છે, જેના કારણે પુસ્તક વિક્રેતાઓને લાખો રૂપિયાનું નુકસાન થાય છે.
પુસ્તકો પૂરતું આ મર્યાદિત નથી, પણ પુસ્તકો સાથે આવતા સંલગ્ન પુસ્તકો જેવા કે ગાઈડો, સ્વાધ્યાય પુસ્તિકાઓ, પ્રેક્ટિસ બુકો, ગ્રામરો, એની અંદર પણ એ લોકોના પ્રોબ્લેમ્સના કારણે એ લોકોને પણ ભોગ બનવું પડે છે. અને પુસ્તકોની સાથે સાથે અમારે લાખો કરોડો રૂપિયાનું નુકસાન આના અનુસંધાનમાં થતું હોય છે અને દર સાલ અમારે લાખો રૂપિયાના પુસ્તકોની સાથે સંલગ્ન પુસ્તકો પણ પસ્તીમાં ફેંકી દેવા પડે છે.
પાઠ્યપુસ્તકો પાછળ સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ મંડળના અધિકારીઓની બેદરકારીને કારણે અપરંપાર છબરડા સર્જાતા રહે છે. ત્યારે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનાર બેજવાબદાર અધિકારીઓ સામે યોગ્ય તપાસ થાય અને પગલાં ભરાય તે જરૂરી છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.